સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. જુનાગઢ નજીક ચાપરડા ગામ છે અને ત્યાં મુક્તાનંદ બાપુએ બહુ સરસ મજાનો આશ્રમ, વિશાળ આશ્રમ બનાવેલો છે, જેમાં વૃદ્ધાશ્રમથી માંડી શાળા સુધીની વ્યવસ્થાઓ છે અદ્ભુત, અને અનેક સેંકડો વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે. આ મુક્તાનંદ બાપુનું સમાજ પ્રત્યે જે એમનું કામ છે એ પણ બહુ અદ્ભુત છે અને એમના જન્મદિવસની ઉજવણી જુનાગઢમાં બહુ વિશિષ્ટ રીતે કરવામાં આવી હતી. 76મા જન્મદિવસની જુનાગઢમાં એક વિચાર વાંચન વલણું નામે એક નાનકડું ગ્રુપ ચાલે છે, જેનું કોઈ રજીસ્ટ્રેશન નથી, એમાં કોઈ હોદ્દેદાર નથી. એમનો આ વિચાર હતો કે આપણે મુક્તાનંદ બાપુની જરા જુદી રીતે તુલા કરીએ અને પછી એમાંથી નક્કી થયું કે AtulyaPustakTula નામનો કાર્યક્રમ કરવો અને કાર્યક્રમ યોજાણો અને જુનાગઢમાંથી એટલો બધો રિસ્પોન્સ મળ્યો કે અનેક પુસ્તકો એમાં આવ્યા અને જુદી જુદી પ્રકારના શ્રેષ્ઠ પુસ્તકો પણ જુનાગઢમાંથી મળ્યા, દાન પણ મળ્યું અને લગભગ 3000 4000 પુસ્તકો એકત્ર થયા અને હવે એમાંથી પુસ્તક પરબ શરૂ કરવામાં આવી રહી છે જુનાગઢમાં. અને આ વિચાર વાંચન વલણું જે છે એમાં કેટલાક મિત્રો સાથે વનરાજભાઈ પટેલ પણ છે કે જે જુનાગઢમાં બહુ સારા પ્રકાશન ગૃહના માલિક છે અને એમના થકી પણ સમાજને અનેક પુસ્તકો, પથદર્શક કહેવાય એવા પુસ્તકો મળ્યા છે અને એ આ આખા પ્રોજેક્ટ વિશે વાત કરવાના છે.
બોલે છે તો કાંઈ સંભળાતું નથી.
તો વનરાજભાઈ આપણી સાથે જુનાગઢથી જોડાયા છે. વનરાજભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર કૌશિકભાઈ, ટૂંકા સમયમાં બીજી વાર મને મળો છો આપ આ માધ્યમ
તો થોડાક દૂર બેસો વનરાજભાઈ, નહીતર બરાબર નહીં આવે. થોડા દૂર બેસો. હાજી,
તો કાંઈ સંભળાશે નહીં તમારું.
એવું થાય છે? ઓકે ઓકે, સારું. અને વનરાજભાઈ આ આખા પ્રોજેક્ટ વિશે આપણને વાત કરવાના છે. અને વનરાજભાઈ, સૌથી પહેલા તો એ કહું કે આ વાંચન વલણું ગ્રુપ શું છે અને એ કઈ રીતે તમે એની પ્રવૃત્તિઓ કરો છો?
આજથી 1.5-2 મહિના પહેલા
જી
અમે 5-7 મિત્રો મળ્યા
જી
એવા હેતુથી કે જુનાગઢમાં થોડીક વાંચન સંબંધી પ્રવૃત્તિ કરીએ, ગામ વાંચતું થાય, જે વાંચનથી વિમુખ થતો જાય છે આખો સમાજ, તો એવો વિચાર આવ્યો અને એ માટે આપણે શું કરી શકીએ.
જી બરાબર.
એવી ચર્ચા વિચારણાના અંતે અમે 12 મુદ્દાઓ નક્કી કર્યા. વાંચન સંબંધી ગામમાં નાની નાની પ્રવૃત્તિઓ કરવી એવા 12 મુદ્દાનો એક કાર્યક્રમ અમે તૈયાર કર્યો.
જી
એમાં એની શરૂઆત કેમ કરવી એની વિચારણા ચાલતી હતી.
જી જી
ત્યાં અમારે પ્રેમાનંદ સ્કૂલના ડાયરેક્ટર માતંગભાઈનો કહેવાનું એવું થયું કે આમાં આપણે જુનાગઢ આપણે સાંસ્કૃતિક નગરી છે, આધ્યાત્મિક નગરી છે, તો સંતોના આશીર્વાદ આપણે લઈએ.
જી
એટલે એમાં અમે એવો વિચાર કર્યો કે બાપુનો જન્મદિવસ નજીક આવે છે, મુક્તાનંદ બાપુનો.
જી જી હાજી.
મુક્તાનંદ બાપુના જન્મદિવસે કાંઈક ને કાંઈક કાર્યક્રમો તો થતા જ હોય છે. રક્ત તુલાના, અગાઉ પુસ્તક તુલાનો કાર્યક્રમ થયેલો, તો આપણે ફરીથી એક વખત પુસ્તક તુલાનો કાર્યક્રમ કરીએ, બાપુના નામને આ પ્રવૃત્તિ સાથે જોડીએ.
હા જી
બાપુના આશીર્વાદ તો નામ જોડાય એટલે બાપુના આશીર્વાદ મળી જ જાય.
જી
અને એ હેતુથી બાપુના જન્મદિવસને નિમિત્ત બનાવી અને જુનાગઢ શહેરમાં અમે, અને આ સંસ્થાનું પહેલા તો હું તમને નામ કહી દઉં, વાંચન વલણું એવું અમે નામ રાખ્યું છે.
બરાબર. જી હાજી.
અને એમાં બાપુના જન્મદિવસ નિમિત્તે પુસ્તક દાનમાં આપો એવી અમે અપીલ કરી અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો.
જી
બાપુ અમે જ્યારે આયોજન કરતા હતા ત્યારે જાપાનના પ્રવાસે હતા, પણ પછી આવી ગયા અને અમે એમને મળ્યા અને એમની પાસેથી અમે તારીખ લીધી.
હાજી.
30મી તારીખ, ગયા મહિનાની 30મી તારીખ અમને બાપુએ આપી. અને ત્યારે બહુ સારા વાતાવરણમાં અમે 500-600 લોકોની તૈયારી રાખેલી, પણ 800 લોકોની હાજરીમાં બહુ સરસ કાર્યક્રમ થયો.
જી જી વાહ વાહ.
આ 3,500-4,000 જેટલા પુસ્તકો, ગુણવત્તાવાળા સરસ મજાના પુસ્તકો અમને દાન મળ્યા.
જી
એક દાન તો એવું મળ્યું, બાપુને જ્યારે અમે મળવા ગયા ને ત્યારે બાપુએ એમ કીધું કે કાર્યક્રમ કરો ને તો ભીનો ભીનો કરજો, કોરો કોરો નહીં.
બરાબર. <laughs>
એવા અર્થમાં કે તમે ભોજન સાથેનો કાર્યક્રમ કરજો, એટલે સાંજનો સમય રાખજો, કાર્યક્રમ પતે પછી બધા ભોજન લે.
જી જી જી
તો અમે એક એવો આયોજન તો કરેલું. એમાં એક દાન મને મારી ઓફિસમાં બેઠા બેઠા સામેથી મળ્યું.
જી
કાંતિભાઈ મહેતા કરીને અમારા એક વાચન પ્રેમી સજ્જન છે, મોટી ઉંમરના, એ આવ્યા અને એને આ ટૂંકમાં સાંભળ્યું હતું કે અમે આવી પ્રવૃત્તિ શરૂ કરી છે.
બરાબર.
એટલે એને એમ કીધું કે તમે ભોજનનો પ્રસાદ તો લેવડાવવાના છો, પછી મુખવાસમાં શું આપશો?
<laughs>
મુખવાસમાં એક પુસ્તક પોતાના તરફથી આખા ઓડિયન્સને આપવાનું.
ક્યા બાત, વાહ.
પુસ્તક બહુ સરસ પસંદ કર્યું. હું તમને જણાવું, નાનજી કાલિદાસ મહેતા
હા, વાહ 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 વાહ.
જીવન ચરિત્ર અમારું જ એક પ્રકાશન છે.
જી જી જી
એ પુસ્તકની 750 નકલ
ક્યા બાત,
એમણે દાનમાં આપી કે આને મુખવાસ તરીકે આપજો, તમારો કાર્યક્રમ તો વાંચનનો છે, તો એને વાંચનમાં પુસ્તકનો ભેટ મળવું જોઈએ.
વાહ
તો એકમાત્ર દાતાએ 750 પુસ્તકોનું દાન અમને આપ્યું.
જી, વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત
કાર્યક્રમ સરસ રીતે બાપુની તુલા, બધા પ્રવચનો, ગીજુભાઈ ભરાડ પણ બહુ સરસ બોલ્યા, એમના પણ આમનો માર્ગદર્શન અમને મળે છે આ પ્રવૃત્તિમાં.
જી. હા, એમણે ગીજુભાઈએ જે પુસ્તક તુલા એકવાર કરી હતી.
એમની છે જે છે એમની સ્કૂલ છે. એટલે સરસ મજાનો કાર્યક્રમ થયો. પછી ભોજનના અંતે બધા જાય એટલે પરિવાર દીઠ એક એક નકલ બધા લઈ જાય, એવી રીતે બધાને પુસ્તકનું દાન પણ મળ્યું.
જી, બહુ સરસ. પણ હવે આજે આટલા પુસ્તકો મળ્યા છે તો એનું પુસ્તક પરબ કઈ રીતે ચલાવશો, જુનાગઢમાં કઈ રીતે એની શરૂઆત થશે, એના વિશે વાત કરો.
પુસ્તક પરબ તો અમે શરૂ પણ કરી દીધું છે, એનું ઉદ્ઘાટન તો અમે કરી દીધું છે. જો જુનાગઢમાં સવારે મોર્નિંગ વોકમાં મોતીબાગ બોટનિકલ ગાર્ડનમાં બહુ બહુ બધા લોકો સવારે ચાલવા આવે, એટલે એ મહિનાનો બીજો રવિવાર અમે રાખ્યો છે.
જી હાજી,
વહેલી સવારે ત્યાં એગ્રીકલ્ચર ઓડિટોરિયમ છે એના મેદાનમાં ત્યાં ટૂંકમાં પુસ્તકો ગોઠવશું. એક કાર્યક્રમ થઈ પણ ગયો અમારો. અને ચોથા રવિવારે સાંજે તળેટીમાં એક બીજી પુસ્તક પરબ ત્યાં કરશું.
બરાબર
એ હજુ
બરાબર
આ ચાલુ થઈ ગઈ. હવે આ રીતે બે પુસ્તક પરબ કરશું. પછી કાર્યક્રમમાં બાપુએ આશીર્વાદ તો આપ્યા, પણ આશીર્વાદની સાથે સાથે એક બહુ સરસ દાન પણ એમને અમને જાહેર કર્યું.
જી,
ટાટા નામનું વાહન એક અમને ભેટ આપશે, જે મોબાઈલ લાઇબ્રેરીના રૂપમાં ફરશે.
વાહ, ક્યા બાત
પુસ્તક પરબમાં તો અમે એનો ઉપયોગ કરશું, પણ એ સિવાય પણ જુદા જુદા એરિયામાં અમારું એવું આયોજન છે કે જુદી જુદી સોસાયટીઓમાં રવિવાર અથવા તો એવા કોઈ દિવસે સવાર સાંજ જ્યારે બહેનો ઘરમાં ફ્રી હોય એવા સમયે આ મોબાઈલ લાઇબ્રેરી પણ આખા ગામમાં ફરે એવું બહુ સરસ સેટઅપ કરીને બાપુ આપવાના છે.
જી જી,
અંદરનું ઇન્ટિરિયર બધું બદલી અને તૈયાર કરીને લગભગ અઠવાડિયા 10 દિવસમાં તો એ વાહન પણ અમને મળી જવાનું. એટલે પુસ્તક મહિનામાં 2 વખત થશે.
બરાબર,
ઉપરાંત આ મોબાઈલ લાઇબ્રેરીનો પણ અમે કોઈ પ્લાનિંગ હજુ કરવું બાકી છે, પણ એ પણ જુનાગઢમાં ફરતું પુસ્તકાલય પણ થશે.
ક્યા બાત હૈ
એટલે આ બે મુદ્દા છે. પછી અમે બીજો ટાર્ગેટ રાખ્યો છે શાળાઓને.
જી
શાળાઓમાં અમારે બે રીતે કાર્યક્રમ કરવા છે.
હાજી,
જે કોઈ શાળાનો સંપર્ક કરીએ ત્યાંથી જે કંઈ પ્રતિસાદ મળે, સારા શિક્ષકોનો, નિષ્ઠાવાન શિક્ષકોનો સહયોગ અમને મળશે, વાંચન વલણું ગ્રુપમાં અત્યારે અમે 400 મેમ્બર બની ગયા છે.
અરે વાહ વાહ, ક્યાં બાત હે, બહુ સરસ.
હા, અને એમાં મોટાભાગના શિક્ષકો છે.
વાહ વાહ, બહુ સરસ.
એટલે જુદી જુદી શાળાઓના આમંત્રણ મળે છે, પણ અત્યારે અમે પ્લાનિંગ કરીએ છીએ તો એમાં બે પ્રકારે છે. એક, બાળકો વાંચતા થાય એવી અઠવાડિયાની 1 કલાક શાળા પોતાની રીતે ફાળવે, એમાં અમારી મદદની જરૂર હોય તો અમે પણ જઈએ.
બરાબર.
શાળાના શિક્ષકોના લેવલે એ લોકો કરે તો ભલે, ને અમારું માર્ગદર્શન અને અમારો સહયોગ જોતો હશે તો અમે એને આપશું.
જી
એટલે બાળકો વાંચતા થાય એવી એક વાત છે. એને પુસ્તકોની મદદ, મોટાભાગના શાળાઓમાં પુસ્તકો છે, સરકારી ગ્રાન્ટોના કારણે બાલ સાહિત્ય શાળાઓમાં પુષ્કળ પ્રમાણમાં છે, એ કબાટ ખુલતા નથી અને આપણે ખોલાવાના છે.
જી
છતાંય કોઈ શાળાને જરૂર હશે તો અમે પુસ્તકો આપશું અને આ પ્રવૃત્તિ બાળકોની કક્ષાએ થાય. પછી અમને આના માટેની તૈયારી માટે એક બે સ્કૂલમાં ગયા ત્યારે અમને એક સામેથી એક સરસ મજાનું સૂચન મળ્યું. એ સૂચન એવું હતું કે તમારે રાજકોટમાં SNK જે સ્કૂલ ચાલે છે ત્યાં બે ત્રણ વર્ષથી એવું ઇનિશિયેટિવ લીધું છે કે મા બાપ બાળકો દેખે એવી રીતે ઘરમાં અડધો પોણો કલાક દરરોજ વાંચે.
જી, હાજી હાજી,
મા બાપ મોબાઈલ હાથમાં લઈને બેસી જશે તો બાળકોએ મોબાઈલ જ લેવાના છે જ્યારે એને અનુકૂળતા મળશે ત્યારે.
વાહ,
પણ બાળકને કંઈ કહેવાનું નહીં, પણ મા અને બાપ અડધો પોણો કલાક દરરોજ કાંઈક ને કાંઈક વાંચે બાળકને દેખતા, તો એને બાળકને મા બાપનું અનુકરણ કરશે જ બાળક. એવું રાજકોટમાં શરૂ થયું છે.
બરાબર,
એવું અહીંની અમારી એક કાલરિયા સ્કૂલના પ્રિન્સિપાલ અમારા આસ્થાબેન નાવાણી છે, એમણે અમને સામેથી તૈયારી બતાવી કે મારી સ્કૂલમાં 2000 બાળકો છે, તમે આવી પ્રવૃત્તિઓમાં અમને મદદરૂપ થાવ તો અમારે આવું કરવું છે.
વાહ,
એટલે એના વાલીઓની નાની નાની ગ્રુપ મિટિંગ કરી અને એમાંય જો શાળા પુસ્તક આપશે તો શાળા પુસ્તક શાળા આપશે, પોતાના ઘરમાં હોય તો એ વાંચે, જરૂર પડે તો શાળા આપે અને શાળા ઉપરાંત અમે પણ આપીએ.
જી,
એટલે એ વાંચન થતું બાળક દેખે એવી રીતે વાંચન થાય.
વાહ,
એટલે શાળા કક્ષાએ અમારા બે કાર્યક્રમો છે.
બહુ સરસ, બહુ સરસ વનરાજભાઈ. એટલે આ બહુ એક સંતના આશીર્વાદથી કોઈ પ્રવૃત્તિ શરૂ થાય તો કેટલી હદ સુધી વિસ્તરી શકે એનો પણ આ એક દાખલો બેસશે. પણ વનરાજભાઈ, તમને શું લાગે છે, તમે કહો છો કે 400 મેમ્બર અત્યારથી થઈ ગયા ને એમાં શિક્ષકોનું પ્રમાણ વધારે છે, તો આ બહુ સારી નિશાની છે, કારણ કે આપણે એક તરફ એવી ટીકા કરીએ છીએ અને એ વાસ્તવિકતા પણ છે કે લોકો વાંચે છે ઓછું. પણ એવું વનરાજભાઈ લાગે છે કે આપણે વાચકો સુધી નથી પહોંચતા એના કારણે પણ વાંચનની સમસ્યાઓ છે?
વાંચન તો દિવસે દિવસે કૌશિકભાઈ ઘટતું જ ગયું છે, એના તરફ આપણે બહુ દુર્લક્ષ છે એવું છે. સમાજ આખો જવાબદાર ગણાય એના માટે. પણ હવે જાયગા ત્યાંથી સવાર અને કાંઈક ને કાંઈક કરીએ.
જી જી
અમે અમારા કાર્યક્રમમાં એક મુદ્દો અમે મહિલા મંડળનો સહયોગ પણ લેવાના છીએ.
હાજી,
મંડળોનો આજે અમે મોટો પુસ્તક તુલનનો કાર્યક્રમ કર્યો ને એમાં પણ બહેનોએ ઉત્સાહથી ભાગ લીધેલો. શહેરના 21 જેટલા મહિલા મંડળો આમાં અમારી પ્રવૃત્તિમાં જોડાયા.
વાહ વાહ.
કાર્યક્રમના આયોજનથી માંડી અને હાજરી સુધી બધે જ 21 મહિલા મંડળો હતા. તો એમને માધ્યમ બનાવી અને અમે નાની નાની પ્રવૃત્તિઓ કરવાના છીએ.
જી
ત્યાં એ લોકો અમને બોલાવે અથવા તો મહિલા મંડળનો એક મોટો ગ્રાન્ડ કાર્યક્રમ કરીએ ટાઉન હોલમાં, બધા મહિલા મંડળોના 20 20 25 25 બહેનોને બોલાવી અને તો એમાં હેતુ એવો છે કે બાલ વાર્તાઓ જે પેલા આપણે નાના હતા ને જે બાલ વાર્તાઓ થતી એ હવે ઘરમાં થતી નથી, કારણ કે બહેનો ટીવી નો રિમોટ લઈને બેસી જાય છે એ ટાઈમે, જ્યારે બાળ વાર્તાનો ખરેખર સાંજનો ટાઈમ હોય 9 9:30 વાગ્યાનો બાળકને સુવાનો, એ ટાઈમે તો ઘરમાં ટીવીનું રાજ હોય છે.
જી જી નથી. જી
તો અમે એમને પણ કહેશું કે ભાઈ તમે આ બાલ વાર્તાઓ કરો જે તમને અમે યાદ કરાવશું. આપણે જે નાના હતા ને ઓઠા રૂપે આપણે દાદા દાદી કે નાના નાની કે મા બાપે આપણને વાર્તા કરેલી હોય એવી વાર્તાઓ અમે કરશું.
જી જી
મહિલા મંડળના જુદા જુદા કાર્યક્રમો થાય, અમને આમંત્રણ મળે ત્યાં અમે જઈએ, થોડીક વાર્તાઓ અમે કરશું, વાર્તા તમે કરો, એવું એક પોઝિટિવ વાતાવરણ ઊભું કરશું. હાલરડા ભૂલાઈ ગયા છે આપણા, તો એ બધી એવી બધી એટલે મહિલા મંડળોનો ઉત્સાહ તો અમને બહુ સરસ મળ્યો.
જી જી જી
એમણે બાપુની હાજરીમાં બધાએ સંકલ્પ લીધેલો,
હાજી,
આખી સભા જે અમારી હતી એને એક સંકલ્પ લીધો કે અમે બધા હવે આ વાંચન વલોણા સાથે જોડાયેલા છીએ. મેં તમને મેમ્બર થઈ ગયા, એમાં બધા પોતાના નામ, ફોન નંબર બધું આપી ગયા છે મેમ્બરો, એટલે એ અમારા કાર્યકર્તાઓ છે બધા.
વાહ વાહ. જી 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 જી
એટલે નાની મોટી બધી મદદ મળવાની છે. પછી એક કાર્યક્રમ અમે એવો વિચારીએ છીએ જે તમારે ત્યાં રાજકોટમાં થાય છે.
જી
રાજકોટ નાગરિક સહકારી બેંક બુક દર મહિને યોજે છે.
હાજી હાજી.
કોઈ મહાનુભાવને પોતાના ગમતા પુસ્તક વિશે વાર્તાલાપ કરવા આવે તો એવો એક કાર્યક્રમ પણ અમે દર મહિને થાય એવું અમારું આયોજન પણ છે.
બુક ટોક. હાજી,
એટલે એક સારો માણસને પરિચય થાય અને એ દ્વારા પણ એ પુસ્તકથી નજીક જાય માણસ, એવી બુક ટોકનો પણ આયોજન છે.
વાહ, બહુ સરસ. જી જી, વાહ, બહુ સરસ. વનરાજભાઈ, મને લાગે છે સંતના આશીર્વાદથી આ પ્રવૃત્તિ થઈ એટલે એનો વિસ્તાર પણ બહુ ઝડપથી થશે અને તમારા જેવા બધા લોકો જે સંકળાયેલા છે વાંચન વલોણામાં, એના કારણે એનો અનુભવનો પણ લાભ મળશે અને જુનાગઢમાં આટલો રિસ્પોન્સ મળે એ પણ બહુ આનંદની વાત છે. એટલે તમે આ બધા મિત્રો સાથે મળીને હું પુસ્તક પરબ અને પુસ્તક નો પ્રસાર થાય, વાંચન વધે એ માટે જે પ્રયત્નો કરી રહ્યા છો એ વધુ ને વધુ સફળ થાય એવું આપણે ઈચ્છીએ. પણ આપણે અંત તરફ જઈએ પહેલા આ રીતે, કારણ કે વનરાજભાઈ હમણાં રાજકોટમાં અમારે 2-3 જગ્યાએ પુસ્તક પરબ ચાલે છે, જામનગરમાં, ભાવનગરમાં, ગાંધીનગરમાં, અમદાવાદમાં, ઘણી જગ્યાએ આવી વાંકાનેરમાં, મોરબીમાં આવા પુસ્તક પરબોની શરૂઆત થઈ ચૂકી છે. આને તમે આ ટ્રેન્ડને કઈ રીતે જુઓ છો?
અમે મોરબીના અનુભવોનો તો અમે લાભ લીધો છે. અમે સાવ શરૂઆતમાં પુસ્તક પરબની વાતનું વિચાર્યું ને ત્યારે મોરબીમાં ઘનશ્યામભાઈ ડાંગર કરીને એક ગજબના પુસ્તક પ્રેમી છે, આપને કદાચ એનો પરિચય હોય તો, એ અમારા મેમ્બર બની ગયા છે.
જી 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 જી. વાહ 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 વાહ,
એમનું માર્ગદર્શન અમે લીધું છે. એ પણ નાની નાની, હવે આજે પુસ્તક પરબ અમે કરશું ને એમાંય નાની નાની પ્રવૃત્તિઓ થશે, કારણ કે એ 2 કલાક સાવ બેઠું નથી રહેવાનું, કારણ કે ત્યાં જે કંઈ ઓડિયન્સ મળશે ત્યાં નાની નાની પ્રવૃત્તિઓ વાંચન સંબંધી અમે કરવાના છીએ. પુસ્તક પરબમાં ખાલી પુસ્તકો ગોઠવીને આપણે બેસી જવાનું એવું નથી, ત્યાં પણ વાંચન સંબંધી નાની નાની પ્રવૃત્તિ, કોઈ બાળકો હોય એને વાંચ્યું હોય તો પોતાનો અનુભવ શેર કરે, કોઈને ગમતી વાર્તા એને ગમી ગઈ હોય તો એ વાર્તા કરે, આવું બધું પણ અમે આગળ ઉપર કરવાના છીએ.
બહુ સરસ.
પછી મારા મનમાં એક બીજી કલ્પના પણ છે.
જી.
મહેન્દ્રભાઈને આપણે યાદ કરીએ. મહેન્દ્રભાઈ
હા, મને નામ આવ્યું જ તું મોઢા ઉપર. <laughs> ઓટે. જી
વાંચનની વાત કરીએ ને મહેન્દ્રભાઈ ના યાદ આવે તો બને એવું બને જ નહીં. મહેન્દ્રભાઈ છે ને ભાવનગરમાં વાંચન યાત્રા કાઢતા, પુસ્તકો થેલામાં ભરી અને શેરીમાં સાયકલ ઉપર, સાયકલના કેરિયરમાં રાખી અને શેરીમાં નીકળી પડે.
જી
પછી જેવું ઓડિયન્સ મળે, 5 મળે, 15 મળે, એને વાંચતા, વાંચી સંભળાવતા.
જી
તો અમે અહીંયા અમારું એક સરસ સંસ્થા ચાલે છે સિનિયર સિટીઝનોની,
જી,
એમનો અમે સંપર્ક કરવાના છીએ અને એમને આમાં જોડી અને શહેરમાં આ બધા જે સિનિયર સિટીઝનો એને કોઈ પોતાના એરિયામાં જ આ કરવાનું છે,
બરાબર.
એરિયામાં જ કરવાનું છે, બીજે જવાનું નથી. પોતાને જ્યારે સમય મળે ત્યારે, અઠવાડિયાનો 1 કલાક, અઠવાડિયાનો અડધો કલાક, જે તે વિસ્તારમાં કોઈ સિનિયર સિટીઝનો બેઠા હોય, કોઈ મંદિર હોય, કોઈ ઓટા હોય તો ત્યાં બેઠા હોય તો ત્યાં જઈ અને એ પુસ્તક પોતાને ગમતું એને ઓડિયન્સને ધ્યાનમાં રાખીને કોઈ પુસ્તક પસંદ કરે અને એમાંથી વાંચી સંભળાવે. હવે વાંચન યાત્રાનો પણ અમારો એક એજન્ડા છે. એટલે એમાં અમે સિટીઝનો, આમાં શું થાય છે, બધા વર્ગને આપણે જોડવાના છે.
વાહ.
શાળાના માધ્યમે બાળકોને જોડીએ, મા બાપને જોડીએ, મહિલા મંડળના માધ્યમે બહેનોને જોડીએ અને વાંચન યાત્રાના હેતુથી આપણે સિનિયર સિટીઝનને જોડીએ.
જી જી,
એટલે બધી ઉંમરના લોકો આપણી સાથે જોડાય અને સામૂહિક પ્રયત્નથી કંઈક રિઝલ્ટ મળે. બાકી અઘરું તો છે કૌશિકભાઈ, વાત તો કરવો આ હવે બહુ પાકે ઘડે કાંઠા, પણ થોડું નાની પેઢી, નાની નવી પેઢીમાં જો આપણે રેડશું ને તો એનું રિઝલ્ટ કાંઈક તો મળશે એવી પેલી લાગે જ છે અમને.
બરાબર. જી જી, બહુ જી, બહુ સરસ વનરાજભાઈ, તમે બહુ સરસ વાતો કરીને આયોજન જે રીતે તમે વિચારી રહ્યા છો અને એનો અમલ થશે એટલે લાગે છે કે એ સફળતા મળશે જ. આટલા બધા લોકો જો શરૂઆતથી જ જોડાઈ જતા હોય તો એની સફળતા પણ મળી જ શકે, એટલો આપણે વિશ્વાસથી આગળ વાત વધારી શકીએ. અને આવા પુસ્તક પરબો લોકોની વાંચન વૃત્તિને પોષે અને પ્રોત્સાહન આપે, બંને વાત સાથે સાથે થાય તો બહુ મજાનું કામ થાય. વનરાજભાઈ, તમે સાથે જોડાયા અને આખા પ્રોજેક્ટ વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર કૌશિકભાઈ, આપ અમને પ્રોત્સાહન જ આપો છો.
જી.
અમને ઇનિશિયલી તમે અમારો જે અમારી વાત ઘણા લોકો સુધી પહોંચાડશો તો એમાંથી પણ અમને કાંઈક ને કાંઈક સૂચનો, કાંઈક ને કાંઈક અમને મળશે. આપનો પણ ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ.
જી, thank you, thank you.